કરજણ તાલુકાના વેમાર ગામથી શિનોર તાલુકાના તરવા ગામનો જે ડામરનો રોડ બનાવેલો તે તદ્દન તકલાદી હાલતમાં બનાવેલો છે. ડામરના રસ્તા પર ઘાસ ઉગી ગયું છે, નાળા બેસી ગયા છે. હજુ એક વર્ષ પૂર્ણ નથી થયું ત્યાં તિરાડો પડી ગઈ છે. અમુક જગ્યાએ માટી નીકળી આવી છે બહાર અને ચાલુ વરસાદે જેસીબીથી ખોદકામ સાઈડ પરની ધારો પૂરે છે, જે આજ દિન લગીનમાં બે વખત કાંસ ખોદીને પૂરેલી છે. આ લોકોએ હવે માટીથી પૂરવાની છે, એના બદલે બાજુમાં જ કાંસ ખોદીને પાછી ફરીને નવેસરથી પૂરે છે. વારંવાર સાહેબોને રજૂઆત કરવાથી સાહેબ એવું કહે છે કે અમે જાળી સાફ કરીએ છીએ, પણ સાહેબ કોઈ અહીં આગળ આવ્યું નથી, જાળી નથી સાફ કરતા. મેં ખુદ જેસીબીનું કામ બંધ કરાયેલું અને મશીન પાછું મોકલી દીધેલું.